સેલથી જો તારે મન સેલ છે.
એ કંઈક ભક્તોને કરી દીધા ન્યાલ રે, કંઈક
ભક્તોને કરી દીધા ન્યાલ રે.
એ તારું મુખડું જોઈને આવે વાલ રે.
તારું મુખડું જોઈને આવે વાલ.
યશોદા ગર્ગાચાર્યને કે છોકરો નાદાન છે અને અક્કલ નથી, મહારાજ તમારી ખીર અટકી ગયો, હવે મૂકી દો એક બાજુ, હવે મોડા ભેગું મોડું, તમે એમ કરો નાઈન પાછા ખીર બનાવો. એ રીહમાં રીહમાં પાછા ગર્ગાચાર્ય ગયા નાવા. યશોદાજી છે ને એ ગભરાઈ ગયા, અરે મહારાજને મોડું કરાવ્યું મારા આંગણે. યશોદાજીને ખુશ કરવા પાછો કે એમાં મને કોયલ જેવું બોલતા આવડે, બોલું? એ કુહુ કુહુ મને બોલવા. ક્યાં મોર આવ્યો ને એ કળા કરતો હતો, એને કીધું માં આ મોરની જેમ મને કળા કરતા આવડે, નાચતા આવડે, નાચું ને? યશોદા કે નાચજો. અને એ મોરની જેમ મંડ્યો નાચવા. એ તાહી આહીર કી છોહરિયા છછી,
પર સાસ પે નાચન ચાવે.
ઈ મંડ્યો નાચવા. અને યશોદાજી પૂછે, હે બેટા તને આવું બધું નાચતા ને એવું કોણે શીખવાડ્યું? તો કે માં હું તારા પેટમાં હતો ત્યાંથી બધું શીખીને આવ્યો. ક્યાં ક્યાં ઢેલ આવી, એને પૂછ્યું આ કોણ છે? તો કે ઈ બેટા ઢેલ છે. કે ઢેલ કોને કહેવાય? તો કે મોરની વહુ હોય ને એને ઢેલ કહેવાય. ત્યાર પાછો ઈ યશોદા મને પૂછે, એમાં મારી વહુ ક્યાં છે? માને એટલો આનંદ થયો છે, એ યશોદાને જે આનંદ મળ્યો એ અનુભવ ગમ્ય છે. એટલે તો કવિઓએ લખ્યું કે માડી તારી કેટલા જન્મની આ કમાણી રે નંદ
રાણી તારા
હે આંગણા, હે જીતને મોહન કહે છે જોને
માડી માડી
નંદરાણી તારા
આંગણા.
આમ આમ માને આનંદમાં લાવ્યા ને કે ગર્ગાચાર્ય વળી પાછી ખીર તૈયાર કરી, સોનેના થાળીમાં એને ઠંડી કરી. યશોદા કે હવે તમે નિરાતે જમો, હું પડખેના રૂમમાં લઈને વહી જાઓ. પલા પડખેના રૂમમાં પલંગમાં જેને લઈને આડે પડખે થયા. અને આયા ગર્ગાચાર્ય પાછા હાથ જોડીને મંડ્યા ગાવા, ત્વદીય વસ્તુ ગોવિંદમ અન કનૈયાને યાદ માંડ્યા કરવા. કનૈયો કે આ મહારાજ મને સંભાળે, હવે મારે ગયા વગર છૂટક્યો નહીં. યોગમાં એને કીધું કે માની આંખમાં ગોઠવાઈ જાને. એ માને આંખ આવી આમ ભરાઈ ગઈ ને આંખ ઊંઘ આવી ગઈ, એકદમ હળવેક દઈને ઉતરી અને સીધા ગર્ગાચાર્ય માળા ફેરવે ને ન્યા આમ આમ છે ને એની ખીર માંડ્યો ખાવા. અને જ્યાં અડધી ખીર ખાઈ ગયા અને અહીંયા બાર માળા પૂરી દઈને ગર્ગાચાર્યની આંખ ખોલી. અને પછી તો ગર્ગાચાર્યને વિવેક નો રહ્યો. એણે કીધું આ વૈશ્યનો છોકરો. કનૈયાને એમ થયું કે આને ક્યાં સુધી ભ્રમમાં રાખું. એ વૈશ્યનો છોકરો એમ બોલવા ગયા ને ત્યાં જ એણે કનૈયા એને દેખાડ્યું કે બાબા વર્ષોથી તપશ્ચર્યા કરો, તમારા તપનું ફળ આપવા હું ગોકુળનો ગારુડી બનીને આવ્યો. આમ કહી અને ચતુર્ભુજ નારાયણ ભગવાન એ ચતુર્ભુજ રૂપ દેખાણું, હું જ વૈકુંઠનો નારાયણ. અને ગર્ગાચાર્ય તો અવાક થઈ ગયા, આ તો મારા ઈષ્ટદેવ છે. એકદમ ગોદમાં લઈ મારું જીવન સફળ થઈ ગયું, નારાયણ મને જમાડવા દો. આમ કહીને ખીરના કોળિયા મંડ્યા કનૈયાને મોઢા મૂકવા. યશોદાજી જાગી ગયા અને આવીને જોવે ક્યાં તો ગર્ગાચાર્યના ખોળામાં. એને કીધું આ નાદાન ક્યારે આવી ગયો? એ વખતે ગર્ગાચાર્ય ના કાઢી આંગળી રાખીને કીધું માં નો બોલ, તું મહાન ભાગ્યવાન મહિલા છો, મારો વૈકુંઠનો નારાયણ તારા ઘરે દીકરો થઈને આવ્યો છે. કનૈયો મનમાં મનમાં વિચાર કરે છે કે આ મહારાજ માને આવું ન કહેતો સારું, કારણ કે માં મને પ્રેમ નહીં કરી શકે. હંમેશા તમે જો વાત્સલ્યમાં ઐશ્વર્ય વિરોધી છે. છોકરો કદાચ ભણી ગણીને જેને નાચનો પટેલ થઈ ગયો હોય, પાંચ પછી કારખાના સંભાળતો હોય, ભણેલો ગણેલો ઓફિસર થયેલો હોય, પણ માને મન હંમેશા નાનો નાનો. તમે જો છોકરો સહેજ વહેલો મોડો આવે ને તો એની માને કઈ હક ન થાય. ઘરમાં જાય ને ફળિયામાં આવે ને હોશરીમાં જાય ને એ પછી એ છોકરાને પરણાવી દીધેલો હોય અને એ છોકરાની વહુને પછી માં કીધા કરે આવ્યો નહીં, હજી પાલીતાણા ગયો, આવ્યો નહીં. છોકરાની વહુ કે તમે હોઈ જાઓ ને સાના માના, એ થોડા ગગલા છે, આવી જાય. તો માં હું કે એ તું હોઈ જા ને તને ક્યાં હું ના પાડું, લે. ઈ આટા માર્યા કરે. એને એમ લાગે મારે મની નાનો નાનો. આપણા સર પ્રભાશંકર પટણી એના બા બાણું મેં વર્ષે ગુજરી ગયા. એના અંગત મિત્રો જ્યારે એના ખરેખરે આવ્યા ત્યારે પ્રભાશંકરની આંખમાંથી આહું મંડ્યા પડવા. ત્યારે કોઈ એમ કીધું એના મિત્રએ કે બા તો બાણું વર્ષના હતા, હવે આ ઉંમરે તો પછી એનો આસ થાય ને, ફળ પાકી જાય એટલે હેઠું જ આવે ને.
દીવાન સાહેબે એમ કીધું કે ભાઈ, એ તો હું જાણું છું કે ઝાડ ઉપર ફળ પાકે હેઠું જ આવે, પણ મારી આંખમાં આંસુ છે એનું કારણ જુદું છે. હું કૃષ્ણકુમાર સિંહજીની પાસે જાઉં ને તો આખા અઢારસે પાદરનો ધણી મને ભાળીને ઊભા થઈ જાય ને કે આવો આવો મોટા ભાઈ આવો, મને મોટો ભાઈ કહીને બોલાવે. હું સરકારી કચેરીમાં જાઉં ને તો બધા કર્મચારી ગણ ઊભા થાય ને કે દીવાન સાહેબ આવ્યા. હું સગાવાલામાં જાઉં તો લોકો મને એમ કે પ્રભાશંકરભાઈ આવ્યા. પણ કે અહીંયા મારે આવવામાં વહેલું મોડું થયું હોય ને તો આ બાણું વર્ષની મારી માં એમ પૂછે કે પભો આવ્યો? આ મારા જીવનમાં ખાલીપો પડ્યો ને એનું મને દુઃખ છે. વાત્સલ્ય છે ને એ ઐશ્વર્યની અંદર વિરોધી છે. એટલે સ્વજન મોહિતા માયા લગાડીને પછી ગર્ગાચાર્ય નામકરણ કરીને ગયા અને હવે કૃષ્ણ ભગવાન મોટા થયા. પણ એણે ગોકુળમાં જોયું છોકરાઓ બધા દુબળા બહુ, મધુમંગલ ને મનસુખો ને શ્રીધર ને. એને કીધું, હે ભાઈ, આટલું બધું ગોકુળમાં ગોરસ, દહીં, માખણ, ઘી, અને તમે હાવ આવા દુબળા કેમ? ત્યારે બધા મિત્રો કે કનૈયા, તારી ઘોડે અમને થોડું માખણ ખાવા મળે? તો કે પણ આટલી બધી ગાયું છે ને. તો કે એ બધું માખણ તો ટેક્સમાં વયું જાય, મથુરામાં કંસ મહારાજના મલ્લો હટું થાય. કનૈયો કે આ અન્યાય કહેવાય. ગામનો દહીં, દૂધ, માખણ એ ગામમાં ને ગામમાં રહેવું જોઈએ. આપણે મહેનત કરીએ ને માલ કંસના માણસો ખાઈ જાય, આ તો અન્યાય કહેવાય ને. અને કારણ વગરનો ખોટો અન્યાય સહન કરવો ને એ પણ પાપ જ કહેવાય. એટલે ગામનું દહીં દૂધ ગામમાં જ રહેવું જોઈએ. મિત્રો મૂંઝાતા નહીં, હું તમને બધાને માખણ ખવડાવીશ, પેંડા ખવડાવીશ. એક કાળે આ દેશની અંદર છે ને ગોરસની નદીઓ વહેતી હો. આયા આયા અહીંયા છે ને એટલું બધું ગોરસ હતું કે લોકો એટલા શક્તિશાળી હતા. અને પહેલું સુખ તે જાતે નર્યા. તમારી આગળ ગમે એટલી સંપત્તિ હશે, પણ જો આ સુખ નહીં હોય ને તો એ સંપત્તિ તમને સુખ નહીં આપી શકે. પહેલું સુખ તે કૃષ્ણએ તમે જો રમતને દૈવી બનાવી દીધી. આખા ગોકુળવાસીઓનો આત્મ પ્રત્યય જાગૃત કર્યો કે અન્યાયની સામે માથું કાઢવું જ જોઈએ. આત્મ પ્રત્યય ઊભો કર્યો અને રમતા રમતા લોકોને જાગૃત કર્યો, અંદરનો રામ જગાડ્યો. તમે ખટપટના રોગને ભગાડો, તમ
તમે ખટપટના રોગને ભગાડો.
તમે ઘટ ઘટમાં રામને જગાડો, તમે ઘટ ઘટ
મારા રામને જગાડો.
કૃષ્ણ ભગવાનની આ ક્રાંતિ છે. ગામનું દહીં દૂધ માખણ ગામમાં જ રહેવું જોઈએ. આજે તમે જો મહેનત બધી ગામડામાં થાય અને માલ બધો ક્યાં જાય તો કે શહેરમાં. સવારમાં ચાર વાગ્યામાં આવે ડેરીનો રાક્ષસ ભો ભો કરતો, આખા ગામનું દૂધ ઢહડીને વયો જાય. તમે જોજો હવે દસ વાગ્યા પછી તમે ગામમાં પાંચ રૂપિયા લઈને ભરો ને તોય તમને દૂધ ન મળે, શહેરમાં મળે. આજે તમે જુઓ અમૃત ઉત્પન્ન થાય ગામડામાં જાય બધું શહેરમાં. અને ગામડાના છોકરા બધા શું ખાય તો ભૂંગળા ને બિસ્કુટ ને. અરે એમાં તો ઘણાના કામ આમ સાલિયામાં બિસ્કુટ બાળીને ત્યારે આપણને એમ લાગે કે સામે મૂંધો કાસબો પડ્યો હોય ને એવું લાગે. અને એમાંય અમુક લોકો આવ્યા પછી તો આ આ દેશમાં હું કચરો ખવડાવી દીધો ને એની કઈ ખબર જ પડતી નથી. અરે મુંબઈમાં તો એક ઠેકાણે અનાજમાં ભેળવવાના કાંકરા વેચાય, ચોખામાં ભેળવવાના કાંકરા, મગમાં ભેળવવાના કાંકરા. હું દશા કરી તમે વિચાર કરો. હજી તમે ઉદયપુરમાં જાઓ ને રજપૂત રાજાઓના હથિયાર જો એ બે હાથે ઊંચા ન કરી શકો. હવે આ તો બધું દૂરની વાત થઈ, પણ આપણા હળવદના ઠાકોર સાહેબ છે ને એની આગળ સરકાર એક ઇંગ્લિશ મલ આવ્યો, અંગ્રેજ મલ. અને એણે એમ કીધું કે ઠાકોર સાહેબને કીધું મારી કુસ્તી કરવા વાળો માણસ આપો. તો કે મારે ત્યાં એવો કોઈ માણસ છે નહીં. તો કે તો પછી છે ને તમે મને આમ પતરામાં લખી આપો કે ઠાકોર સાહેબ હાર્યા. ત્યારે હળવદ ઠાકોર સાહેબ કે ભાઈ હું તને ઇનામ આપું પણ તાંબાના પતરામાં લખી ન દઉં. તો કે તો પછી મને મલ આપો કોઈ કુસ્તી કરવા વાળો. ત્યારે ઠાકોર સાહેબ મૂંઝાઈ ગયા. ત્યારે પ્રધાન કે આપણા ગામના ફૂલશંકરભાઈ એને બોલાવો ને. હળવદના બ્રાહ્મણો છે ને એ શક્તિશાળી બહુ હતા. એટલે ઓલા સૈનિકને કીધું કે તો જા ફૂલશંકરભાઈને બોલાયો. અને એ વખતે છે ને એ ફૂલશંકરભાઈ હાથમાં હળ લઈ ઉઘાડો પણ ધોતલી પહેરેલી અને હળ લઈને ઢેફા ભાંગતા હતા. જેમ મોગરીથી કેમ ઓલા લાડવાના ભાંગી એમ એમ ભાંગતા હતા. ત્યાં જઈને ઓલા સૈનિકે કીધું તમને હળવદ ઠાકોર સાહેબ બોલાવે. અને એ જયારે ત્યાં ગયા કીધું કેમ ઠાકોર સાહેબ મને યાદ કર્યો? તો કે અંગ્રેજ મલ આવ્યો છે ને કુસ્તી કરવા વાળો જોઈએ છે. હવે આપણે આગળ એવો તો કોઈ છે નહીં. તો કે પણ હું સૌ નહીં.
એ તરત જ છે ને એ પેલા મલની સામે ગયા અને મલ જે ગ્રાઉન્ડમાં ઊભો હતો ને ત્યાં જઈ અને આ ફૂલશંકરભાઈ એને કે તું અમારો મહેમાન છો એટલે પહેલો ઘા તારો. હરે રામ હરે રામ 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 હરે હરે
હરે રામ હરે રામ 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 હરે હરે
રે હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ. એટલે જેને ઓલો મલ છે ને એના એના દાવની અંદર કસરત કરતો કરતો એને જોરદાર મુષ્ટિકા મારીને એના ખભા ઉપરથી આખો હાથ ઉતારી નાખ્યો. અને પછી કે હવે મારો વારો. તો કે હવે તમારો વારો. એ ફૂલશંકરભાઈ આમ કે આમ હાથને ઝોંટો માર્યો ને કે હાથ ચડાવી દીધો. અને પછી આમ રાઉન્ડ મારતા મારતા એને જોરદાર એના માથામાં આમ લાત મારી મુષ્ટિકા, આખું માથું જેમ બોઘડીના કાંઠા અંદર વીએ જાય ને એમ આખું માથું ધડમાં બેસી ગયું. હજી તમે હળવદ જાઓ ને તો બસ સ્ટેન્ડથી આમ થોડાક આગળ હાલો ને ત્યાં મોટો ચોક છે, એ ચોકની અંદર હજી આ મલનું છે ને ખાંભી છે. એટલે કનૈયાએ કીધું કે મારા ગામના દરેક યુવાનો છે ને પહેલવાન જેવા હોવા જોઈએ અને શરીર માધ્યમ ખલું ધર્મ સાધનમ, શરીર સારું હોય તો બે વર્ષ વધારે ભગવાનનું કામ થાય. આજે તો તમે જુઓ આમ યુવાન માણસ છે ને ઉઘાડું પંડ રાખીને ખાતા એને બીક લાગે, પાંહળા દેખાય, આમ આમ એને એને ડર લાગે. અને એમાંય તમે જો હવે તો લોકોએ કેટલો આમ કચરો પેટમાં નાખે. સુરતમાં તો વળી એમ કહેવાય કે સુરતની સેવ અને સુરતના ખમણ આ બે નો ખાધા એનું વૃથાગતંદસ્ય નરસ્ય જીવિતામ. અરે આપણા દેશનો ભગવાન જ વ્યાયામ વીર છે હનુમાન દાદા. જય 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 હનુમાન ગુસાઈ કૃપા કરો ગુરુ આ આવા વ્યાયામ વીર છે.
દેવ કી નાઈ.
કનૈયાએ કીધું મિત્રો હું તમને બધાને માખણ ખવડાવું. ખરેખર દાદાને છે ને ગામડે ગામડે ગોરસના પ્રયોગ આપી અને એટલો સરસ મજાના ગામડા બનાવવાના હતા. નાસ્તામાં પેંડા મળવા જોઈએ, સારું દૂધ મળવું જોઈએ. અન પછી બધા મિત્રો કે હે કે નહીં તું ક્યાંથી ખવડાવીશ, તારા ઘરેથી? તો કે ના રે ના, કમાઈને ખવડાવું. તો કે તો હું ચોરી કરવાની? તો કે હા, ખાવા પૂરતું લઈ લ્યો ને એને ચોરી ન કહેવાય. આ પછી તમે પેટ ઉપર પોટકું બાંધો એ ચોરી કહેવાય હો.
ખાવા પૂરતું લઈ લ્યો, એને ચોરી નહીં. એને કીધું પણ કનૈયા આપણે જઈને કોક આપણને ભાળી જાય તો? કનૈયો કે તમને એક મંત્ર આપો, એ બોલતા બોલતા જાઓ ને માખણ ચોરવા તો કોઈ આપણને ભાળે જ નહીં. તો કે મંત્ર તો કફગ્ન ઋષિ આપેલો, કફગ્ન કફલમ કફગ્ન કફલમ બોલો એટલે આપણને કોઈ ભાળે નહીં. પણ પાછો આપણે બોલતા બોલતા કોકના ભારા ચોરવા નહીં જવાનું, કારણ કે કૃષ્ણએ જેને કીધું એ કરવાનું, કર્યું એ નહીં કરવાનું. એટલે અહીંયા અહીંયા છે ને તમે જો આદ્ય શંકરાચાર્ય એના શિષ્યોને લઈને ફરતા હતા. ફરતા ફરતા એક વખત એક દારૂનું પીઠું હતું ને ન્યા આવી ગયા. અને દારૂના પીઠામાં આવ્યા ને એટલે ઓલા દારૂવાળાને શું થયું કે શંકરાચાર્ય આવ્યા છે એટલે એણે એક એક ગ્લાસ ભરી અને બધાને આપ્યો. અને પછી એણે એણે છે ને બધા શિષ્યોએ એક એક ગ્લાસ લીધો. શંકરાચાર્ય પી ગયા ને એટલે ઓલા એના શિષ્યોએ પી ગયા દારૂ. શંકરાચાર્ય કઈ કીધું નહીં, પણ ન્યાથી છે ને એ સીધા આમ શહેરની ભાગોળમાંથી નીકળ્યા ને ત્યાં લોખંડ ગાળવાની ભઠ્ઠી હતી. લોખંડનો રસ કડાઈમાં ઉકળતો હતો. ત્યાં જઈ અને શંકરાચાર્ય કે એક એક ગ્લાસ બધાને આપો ને. એ શંકરાચાર્ય લીધો અને બધા શિષ્યોને આપ્યો. શંકરાચાર્ય આમ પીવા મળ્યા, ઓલા બધા ધ્રુજી ગયા. એને એને કીધું કે મરી જ જઈને મેં આમાં. ત્યારે શંકરાચાર્યએ કીધું તો પછી તમે દારૂનો ગ્લાસ કેમ પીધો? તો કે તમને જોઈ. તો કે હું તો જો આ લોખંડનો રસોઈ પેટમાં નાખી દઉં છું, છે તાકાત તમારી? એટલે મહાપુરુષોએ જે ચીંધ્યું, જે કીધું, એ એ વાતો છે ને એ જીવનમાં લાવવાની. એટલે કનૈયા છે ને મંડળ રચ્યું અને એનું નામ રાખ્યું બાલ ગોપાલ ચૌર્ય પ્રચાર વિદ્યા મંડળ. એનો પ્રમુખ બની ગયો કનૈયો. ઘર ઘરના દરેક બાળકો એને એને સભ્ય બનાવ્યા અને બધાને કીધું ટાઈમ ટેબલ લેતા આવો, કઈ ગોપી ક્યારે આવે ને ક્યારે જાય. હવે બધાના છોકરા એટલે ટાઈમ ટેબલ તો ફિક્સ જ આવે. એમાં એક કનૈયાને આવીને કે મારી બા બહાર ગઈ હાલ. એ વખતે કનૈયો બધાને લઈને જાય, કફગ્ન કફલમ કફગ્ન કફલમ. પાછા કે તું બહાર ઉભો રહે, તારી માં આવે તો જાણ કર. અંદર તપાસ કરી ગયા તો શીખા ઉપર માખણ રાખે. કનૈયાએ કીધું પિરામિડ કરો, હેઠે પાંચ, ઉપર ચાર, ત્રણ, બે, અને પછી હળવે હળવે ખંભા પકડતો પકડતો ચડી અને સીધા મટકામાંથી માખણ લઈ અને મિત્રોને કે ખાઓ, ફૂલ પેટ ખાઓ, ધરાવે એટલું ખાઓ. તમે જો કૃષ્ણ ભગવાને માખણ ચોરી કરી પણ પોતે નથી ખાધું, બીજાને ખવડાવ્યું છે. આજે તમે જોજો, આ કહેવાતા કૃષ્ણ ભક્તો છે ને, એ પાછા માખણ પોતે બહુ ઝાપટી જાય છે અને પોતાની જાતને કૃષ્ણ ભક્ત સમજે છે. અને એમાં ઓલી ગોપી આવી ગઈ ને એનો છોકરો કે કનૈયા ભાગમાં આવી, અને કનૈયો બધાને બહાર કાઢીને ભાગવા ગયો ને ક્યાં તરત જ પકડ્યો. જાતો તો ક્યાં, આદર બાંધી દેવો આમ કહીને થાંભલી પાસે ઉભો રાખીને દોરડું લઈને મંડી બાંધવા. પાછો રોતો રોતો કે મને ઓ પોચો બાંધજો. એને કીધું ના, મને હું તને જરૂર પોચો બાંધીશ. આમ કહી અને આમ આમ ગાંઠ મારવાની થઈ એટલે પોચી ગાંઠ મારીને પછી ઘરમાંથી વાસણ લઈને મંડી ઉટકવા. કનૈયો છે ને અંગ મંડ્યો હંકોડવા, એક પછી એક આંટી નીકળી ગઈ અને ભાગવા ગયો ને ક્યાં પાછો પકડ્યો. જાતો તો ક્યાં. પાછી પેલી ગોપી કે તને કે તને બાંધતા આવડે? કનૈયો કે મને ન આવડે. તો મને બાંધી દેજો. એ નખરો કરવા ગઈ, એ થાંભલી પાસે ઊભી રહી, એ દોરડું લઈને ટૂંકા ટૂંકા હાથથી માંડ્યો ગોળ ગોળ ફરવા. પાછી ઓલી ગોપી કે મેં તને પોચો બાંધ્યો તો મને પોચી જ બાંધજે, તો મને ક્યાં બાંધતા આવડે? એ ગાંઠ મારવાનો છે, એને ક્યાં જોરદાર ઝોંટો મારીને મુશ્કેલ ટાઈટ બાંધી દીધી. અને પછી અંગૂઠો દેખાડીને બધાને કે બે છોકરાની માં થઈ બાંધતા આવડે? જો આમ બંધાય. હે પ્રેમ આપીને ઘેલા બનાવે, કાનુડાની યાદ આવે.
પ્રેમ આપીને ગેલા બનાવે, કાનુડાની યાદ આવે.
એ સવાર પડે ને ગોપીઓ યશોદાને ફરિયાદ કરે કે આ તારો કનૈયો ગાય દોવાના વખત પેલા અમારા વાસડાને છોડી દે, અમારા દહીં દૂધ માખણ છે એ ચોરી જાય, મિત્રોને વાંદરાને ખવડાવી દે, અને ઘરમાં કાંઈ ન મળે તો અમારા બાળકોને રડાવે. યશોદા કે તો અંધારામાં રાખતી હો માખણ? તો કે માં તારે કેવું ન પડે, અમે કરી જોયું.